આજના જીવનમાં વ્યક્તિને રોક અને ટોકની બહુ ખાસ જરૂર છે. આ બહુ સાચું સાંભળજો. હું હંમેશા કહું કે જ્યારે જ્યારે તમે કોઈ સત્સંગમાં જાઓ, આ બહુ બધી બહેનો અહીંયા બેઠી છે, આ ખાસ સાંભળજો. IMP મતલબ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સ છે. ઓલું આપણે પરીક્ષામાં IMP કરીએ ને, એમાં આ કથાની IMP સાંભળજો. જ્યાં જ્યાં સત્સંગમાં જાઓ, જ્યાં જ્યાં પૂજામાં જાઓ, કોઈને ત્યાં કથામાં જાઓ, એકલા ક્યારેય નહીં જવાનું, હંમેશા તમારા બાળકોને લઈને જવાનું. ભલે એને કંઈ સમજાય કે ન સમજાય, એને ખબર પડે કે ન ખબર પડે, પણ આનાથી એને એક વાત તો ચોક્કસ ખબર પડશે કે જ્યાં કથા હોય ને ત્યાં જવાય. આ સંસ્કારોનું સિંચન છે, તમે વાવશો તો જ ઉગશે. એક ફરિયાદ હોય અમારે બ્રાહ્મણોને, અમારે તો ગામડે ગામડે ઘેરે ઘેરે જવાનું હોય, દેશ વિદેશમાં. એ એક ફરિયાદ બધાની સેમ ફરિયાદ હોય કે મહારાજ આ જોવો તો આ માનતો નથી અમારું. અને અમારું પાછું એવું કે છોકરા કોઈનું ન માનતા હોય, અમારું માને. એટલે અમને ત્યાંથી ફોન આવે વિદેશમાંથી, જરા આની વાત કરો તો સમજાવો, આ અમારું માનતો નથી, આ મંદિરે જાતો નથી, આને કેટલી વાર કહ્યું કે ભાઈ રોજ દીવો કરીને ઘરની બહાર નીકળ, એ કરતો નથી. પણ એમાં વાંક તમારા છોકરાનો છે જ નહીં. 30 વર્ષે તમે એને દીવો કરતા શીખવાડો, એ ક્યાંથી દીવો કરે ભાઈ? તમારા બાળકને જ્યારે છોડ નાનું હોય ત્યારે વાળો, છોડ મોટું થાય ત્યારે વાળો તો એ વળશે. પણ એ છોડ ક્યારે વળશે? જ્યાં સુધી એ છોડ છોડ છે. પણ એ છોડ જ્યારે ઝાડવું થઈ જાય પછી એને ડાળીઓ નહીં વળે, પછી કાં તો એ ભાંગી જાય, કાં તો એ તૂટી જાય, પણ પછી એ શેપ નહીં આપે. હમણાં થોડા દિવસ પહેલા એ એક છાપામાં વાંચ્યું, એક મેસેજ આવ્યો, છાપાનું કટિંગ, પરીક્ષામાં છોકરાના ઓછા ગુણ આવ્યા અથવા નાપાસ થયો હશે, જે બી હશે, એના મા બાપે ખાલી એટલું જ કીધું કે ભણવામાં ધ્યાન આપ, તારું ધ્યાન છે ને આમથી આમ રખડવામાં વધારે છે. વાલા એ છોકરાએ સુસાઇડ કરી નાખ્યું, આત્મહત્યા. આપણો આ દેશ ક્યાં જાય છે? શું બાળકોને એટલું નહીં કહેવાનું કે તમારે ભણવાનું ધ્યાન આપવાનું? પણ એ એટલા માટે એવું પગલું ભરે છે કે તમે એને નાનપણમાં ટકોર નથી કરી. અરે બાળક છે, બાળક પ્રેમનો જ અધિકારી છે, એને પ્રેમ જ આપવો જોઈએ. પણ પ્રેમની સાથે સાથે ક્યારેક જો એ ન કરવાનું કરે ને તો એને શિક્ષા કરવી જોઈએ. જો એને શિક્ષા નહીં કરો તો એ ઉદ્દંડ થશે અને એ પછતાવો તમને જ થાય. પણ ક્યારે? કે જ્યારે 30 વર્ષે દીવો નહીં કરે ત્યારે.
થોડું ઘણું બાળકો પાસે તમને જોવે છે. તમે મંદિરે ગયા હોય તો બાળક મંદિરે જાય. આપણે કથામાં ગયા હોય તો બાળકને એમ થાય કે હા, માતા પિતા કથામાં જાય, એનો મતલબ આ સારી વસ્તુ છે. તમે ભવિષ્યમાં ક્યારેક કથાના યજમાન થયા હોય તો તમારા બાળક તમારા કરતા 10 વખત યજમાન થશે, એવું વિચારશે કે મારા બાપા કથા બેહાડતા. અને તમે વિચાર કરો, ઠાકોરજી તમારી પાસે કૃપા કરે. અભિમાન બધી જ જગ્યાએ કામનું નથી. મોટા મોટા માણસોને સત્કર્મમાં પોતા મારતા જોયા છે. મોટા મોટા અધિકારીઓને જે આપણા કથા મંડપમાં સોફાઓના, ખુરશીઓની આ બધી વ્યવસ્થા છે ને, એ મોટા મોટા કરોડોપતિ લોકોને ખુરશી ગોઠવતાય જોયા છે અને એ ખુરશી સમયે બધા જતા રહે એટલે ખુરશી કેમ સરખી કરીને સાઈડમાં મૂકવી એ કરતાય જોયા છે. ત્યારે એવું થાય કે આ ભાઈ અધિકારી છે, એનો પગાર ભલે જે હોય તે, પણ અધિકારી છે ને એ લાયક છે. અને એ અધિકારી ન હોય તો કાંઈ નહીં, પણ આ માણસ તો છે. આપણે કેટલી કોને સહાય કરી શકીએ? એક વાત હંમેશા કહેવી રહી, કોઈને સહાય કરી ન શકીએ તો કાંઈ નહીં, પણ એને નડતરરૂપ ન બનીએ. કહેવાનો અર્થ મારો, સંતાનો અમુક એવા હોય જે પોતાના 7 પેઢીનું નામ રોશન કરે. સંતાનો અમુક એવા હોય એનું ઓપોઝિટ નથી. આપણે કહેતા કે ભાઈ એના બાપા તો બહુ સારા હતા મહારાજ, અને એના દાદા તો એનથી સારા હતા, અને એના દાદાએ તો ઓલું મહાદેવનું મંદિર છે ને એણે બનાવ્યું આજથી 80 વર્ષ પહેલા, પણ ખબર નહીં આને આ શું થયું. આવું હોય.